એ ક્યાં છે દીકરા? માં, શાળાએ જવા તૈયાર થઉં છું. કેટલી વાર? અ, બસ પંદર મિનિટ. ભલે, રિક્ષા આવે ને ત્યાં સુધી આ ભૈલાને હિંચકો નાખ. એ સારું માં, આવી. માં, કાલે છે ને મારા ગુજરાતીના ટીચરે શ્રીમાન કવિ નાનાલાલ છે ને, એમને જે હાલરડું રચેલું છે એ હાલરડું અમને આખા ક્લાસને કાલે ગવડાવ્યું હતું. આજે તો હું એ હાલરડું મારા ભૈલા માટે ગઈશ. ખમ્મા ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. મોઘો મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, બીજો સુહાગી મારો વીર જો, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. રાજ તો વિરાજ રાજ મંદિરે રે લોલ, રાજ તો વિરાજ રાજ મંદિરે રે લોલ. પારણે વિરાજ મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ, ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ. કુળમાં ખીલે છે મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. આંગણે ઉજાસ મારે સૂર્યનો રે લોલ, આંગણે ઉજાસ મારે સૂર્યનો રે લોલ. ઘરમાં ઉજાસ મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. એક તો આનંદ મારા ઉરનો રે લોલ, એક તો આનંદ મારા ઉરનો રે લોલ, બીજો આનંદ મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. દેવે દીધી છે મને માવડી રે લોલ, દેવે દીધી છે મને માવડી રે લોલ. માવડી એ દીધો છે મને વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ.
ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ.